જૂનાગઢના ભવનાથમાં તંત્ર દ્વારા મહાશિવરાત્રિની તૈયારીઓને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. શિવગીરીએ કરેલા દબાણ પર તંત્રએ બુલડોઝર ફેરવી દીધું છે. જૂનાગઢમાં આવતા શ્રદ્ધાળુઓને શિવગીરી વારંવાર હેરાન પરેશાન કરતો હોવાની ફરિયાદો ઉઠી હતી. પોલીસે શિવગીરીની અટકાયત કરી ઘરની તલાશી લેતા 50થી વધુ હથિયારો મળી આવ્યા હતા. થોડા સમય પહેલા શિવગીરી દ્વારા કરાયેલા એક હુમલાના સીસીટીવી પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. શિવગીરી નામનો શખ્સ પોતાને નાગા સાધુ તરીકે ઓળખાવતો હતો, પરંતુ તેની હરકતો અસામાજિક તત્વો જેવી હતી. તે ભવનાથ ક્ષેત્રમાં આવતા નિર્દોષ ભાવિકોને ગમે ત્યારે નગ્ન હાલતમાં ડરાવતો અને ધમકાવતો હતો. તાજેતરમાં જ તેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં તે પૂરપાટ ઝડપે કાર લઈને આવે છે અને નગ્ન અવસ્થામાં ઉતરીને એક યાત્રી પર લાકડી વડે તૂટી પડે છે. આ શખ્સ સાધુતાની મર્યાદા ઓળંગી લોકોને માર મારતો હોવાની ફરિયાદો તંત્રને મળી હતી.
સાધુ શિવગીરી જયદેવગીરી નો એક દબાણ ધ્યાનમાં આવેલું હતું. આ દબાણ છે એને તોડી પાડવામાં આવેલું છે. આ ઉપરાંત આ વ્યક્તિની ફરિયાદ એવી હતી કે એ આવતા જે ટુરિસ્ટ છે એ બધાને માર મારે છે, એમના હાથ પગ ભાંગી નાખે છે. એના વિરુદ્ધ ઘણા બધા ગુના પણ નોંધાઈ ચૂક્યા છે અને તડીપાર પણ અગાઉ કરવામાં આવેલ હતો. તો આટલો ભયજનક માણસ હોય, મહાશિવરાત્રિ મેળામાં પણ એ ખૂબ ભયજનક હોય અને લોકોને ખોટી રીતે રંજાડ ન કરે એના માટે સર્ચ પણ કરવામાં આવેલું અને લગભગ 60-70 જેટલા હથિયારો પણ મળી આવ્યા છે અને આ હથિયારો પોલીસને સોંપવામાં આવેલા છે. આ બાબતે ગુનો પણ દાખલ કરેલો છે અને આગામી સમયમાં આને તડીપાર કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. આગામી મહાશિવરાત્રિ મેળા દરમિયાન કલેક્ટર સાહેબની સૂચના મુજબ તમામ પ્રકારનું આયોજન વહીવટીતંત્ર દ્વારા યોગ્ય રીતે મેળો શાંતિપૂર્ણ સંપન્ન થાય એ માટે કરવામાં આવશે.